DNTV, a leading local news channel of Vadodara.
ધોરાજીમાં દુષ્કર્મના કેસમાં સંડોવાયેલા આરોપીને એડિશનલ મેજિસ્ટ્રેટે કસૂરવાર ઠેરવીને 20 વર્ષની સજા ફટકારી છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારની માતાએ ધોરાજી પોલીસ સ્ટેશનમાં આવી અને તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર હકુમત સીએ જાડેજા રૂબરૂ ફરિયાદ લખાવી હતી કે તેમની દીકરી સાથે આરોપીએ દુષ્કર્મ આચરેલું છે. તારીખ 29/3/2021ના આરોપી વાડીએ આવી અને બદકામની માંગણી કરી હતી. તે અંગે ફરિયાદ થતાં ભોગ બનનારના પિતા, ભોગ બનનાર અને ફૈબા તેમજ આરોપી જૂથના પરિવારજનો સાથે મારામારી થઈ હતી, જેની તપાસ હકુમતસિંહ જાડેજાએ પોતે કરી હતી અને મુદત હરોળ ચાર્જશીટ કરેલ હતી. આ ચાર્જશીટમાં આરોપી ભરત શેખવા વિરુદ્ધ દુષ્કર્મ અને મારામારીનો ગુનો નોંધાતા તેમના પરિવારજનો વિરુદ્ધ મારામારીનો પણ બનાવ નોંધાયો હતો. તે ટ્રાયલ ચાલી જતા નામદાર અદાલતે ભોગ બનનારની જુબાની, તેની માતાની જુબાની અને અન્ય લોકોના સાયન્ટિફિક અપ્રોચથી થયેલી તપાસને ધ્યાનમાં લઈને આરોપીને કસૂરવાર ઠરાવ્યો હતો. ભોગ બનનારે નામદાર અદાલત સમક્ષ જુબાનીમાં જણાવ્યું હતું કે આરોપી તેને ઘેનની ગોળી આપતો અને ઘરના બધા લોકોના જમવામાં તે ગોળી ભેળવવાનું કહેતો હતો. ત્યારબાદ તે આવી અને ભોગ બનનાર સાથે દુષ્કર્મ કરતો. આવા સંજોગોમાં આ બનાવ બન્યો હતો. ત્યારે સરકાર પક્ષે પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય પારેખ તરફથી દલીલો કરવામાં આવી હતી. આરોપી તરફથી પોતે ધોરાજી પોલીસ સ્ટેશનમાં જીઆરડી તરીકે ફરજ બજાવતા હોય તે વગનો પણ દુરુપયોગ કરવામાં આવ્યો હોય. આ તમામ પુરાવા અને સંજોગોને ધ્યાનમાં લઈને ધોરાજીના એડિશનલ સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ તથા સ્પેશિયલ જજ શ્રી અલી હુસેન મોહિબુલા શેખ સાહેબે આરોપી ભરત મગન શેખવાને કસૂરવાર ઠરાવી અને 20 વર્ષની સજા તથા દંડ ફટકારેલો છે.
ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ભરત મગન શેખવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે 2021ના અરસામાં ભોગ બનનારની માતા, ભોગ બનનારના પિતા અને ભોગ બનનાર જ્યારે તેમના વાડીએ હતા ત્યારે આરોપીએ ત્યાં જઈ અને તેની છેડતી કરેલી અને બદકામની માંગણી કરેલી. તે અંગે બંને પરિવાર વચ્ચે મારામારી થયેલી અને બંને સામે મારામારીના કેસ દાખલ થયેલા હતા, જેમાં આરોપી ભોગ બનનાર સામે દુષ્કર્મના પણ ચાર્જીસ હતા અને ભોગ બનનારે એવું જણાવેલ હતું કે આરોપી તેની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધતો. ભોગ બનનારની ઉંમર માત્ર 14 વર્ષ જેવી હતી. આ સંજોગોને ધ્યાને લઈ અને ભોગ બનનારની જુબાની, તપાસ કરનાર અધિકારી શ્રી હકુમતસિંહ જાડેજાની તપાસને ધ્યાને લઈ અને આરોપી પોતે પણ ટ્રાફિક બ્રિગેડમાં નોકરી કરતો હતો, જેને લઈને ભોગ બનનાર પરિવારને ધમકીઓ આપેલી હોય, તે તમામ સંજોગો ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ભરત મગન શેખવાને તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા ફટકારેલ.